વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તા બાબતે ચક્કાજામ કરવામાં આવ્યો. વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા શહેરના રોડ રસ્તા બાબતે ચક્કાજામ કર્યાની વાત કરવામાં આવે તો વિસાવદર શહેરના રોડ રસ્તા અતિ બિસ્માર હાલતમાં હોય અને રોડ પર ખાડામાં ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. વાહન ચાલકોની શું હાલત થતી હશે તેને લઈને વિસાવદર આમ આદમી પાર્ટી દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ પાસે રોડ બંધ કરી ચક્કાજામ કરવામાં આવ્યો હતો. Story report by Haresh Mehta, Visavadar.
હું હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, વિસાવદર. આજે અમે રસ્તા રોકો જન આંદોલન કર્યું હતું. તેમાં અમને પોલીસે ડિટેન કર્યા હતા. આ લોકોને ગમે તેટલા આંદોલનો કરો, ગમે તે કરો, રોડમાં એટલા બધા ખાડાઓ છે. ઘણી બધી અમે રજૂઆતો કરી છે, ઉપર સુધી લેખિતમાં રજૂઆતો કરી છે, છતાં પણ આ લોકો કોઈ ધ્યાન દેતા નથી. ચાલીને જવું પણ મુશ્કેલ છે. ત્યાં તમે વિચારી શકો કે ગાડી અને બાઇક, ફોર વ્હીલર કેવી રીતે હાલતી હશે. જનતામાંથી એવું પણ જાણવા મળ્યું છે કે ફ્લડની ગ્રાન્ટ 1 કરોડ ને 80 લાખની આવી છે, તો 1 કરોડ 80 લાખની ગ્રાન્ટ આવી છતાં કંઈ કામ થયું નથી. તો શું જનતા એવું વિચારી રહી છે કે આ 1 કરોડ 80 લાખ રૂપિયા ખાઈ ગયા હશે? એટલે ઘણા બધા આવા પ્રશ્નો ઊભા થયા છે. માટે આજે અમે રસ્તા રોકો આંદોલન કરી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. અમે આની રજૂઆત જૂનાગઢમાં લેખિતમાં કરેલી છે. હું અને મારી સાથે મહેન્દ્રભાઈ ડોબરિયા, તાલુકા પ્રમુખ, અમે સાથે જઈ ફોટાઓ સાથે જૂનાગઢમાં અમે લેખિતમાં રજૂ
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.